નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સંજેલી તાલુકાના માંડલી ગામે ભારતીય જનતા પાર્ટીની જનસમર્થન મીટીંગ યોજાઈ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના માંડલી ગામે ભારતીય જનતા પાર્ટીના મંત્રી બચુભાઈ ખાબડ, પૂર્વ કેન્દ્રીય મંત્રી જશુભાઈ ભાભોર, ફતેપુરા સીટના ધારાસભ્ય રમેશભાઈ કટારા તેમજ ચમારીયા જિલ્લા પંચાયતના જિલ્લા સભ્ય શિલ્પાબેન હાજર રહ્યા હતા. તેમજ એપીએમસીના ચેરમેન જશુભાઈ બામણીયા, માંડલી પંચાયતના સરપંચ શ્રી કાંતાબેન બામણીયા અને પૂર્વ ડેપ્યુટી સરપંચ રણજીતભાઈ તેમજ સંજેલી તાલુકાના તમામ સરપંચોની હાજરીમાં જનસમર્થનની મીટીંગ યોજવામાં આવી હતી. જેમાં મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબે જણાવ્યું હતું કે પાંચ લાખ મતથી જીતવાનું લોકો સાથે દાવો કર્યો હતો. માનનીય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ એમ જણાવ્યું હતું કે સંજેલી તાલુકામાં નલ સે જલ સંજેલી તાલુકો અને મફત અનાજ ગોદામના આધીન આપવામાં આવ્યું છે. તેમજ લોકોને જણાવતા કહ્યું છે કે સંજેલી તાલુકો અને રસ્તા આવાસ પણ આપ્યા હોવાનું જણાવ્યું છે. અતુલ બામણીયા સાથે કેમેરામેન ભૂપતસિંહ રાવત, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી અને રમેશ સત્યની સાથે. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી.